સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડ મુદ્દે વિરોધ નોંધાવી એસપીજી ગ્રુપ દ્વારા ડભોઈ મામલતદારને આવેદનપત્ર અપાયું સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડની ઘટના પચીસ જાન્યુઆરીએ તોફાની તત્વો દ્વારા મધ્યપ્રદેશ ઉજ્જૈનના માગડોન ખાતે સરદાર પટેલની પ્રતિમાની તોડફોડ કરી હતી એકતાના પ્રતિક અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને ઉખાડી તોડફોડ કરી સળગાવવામાં આવી હતી આવા અપમાનિત કૃત્યથી ભરાયેલા સરદાર પટેલ સેવા દળ દ્વારા ડભોઈ મામલતદારને આવિદન પત્રમાં આપવામાં આવ્યું હતું આવી ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખી અસામાજિક તત્વોની ધરપકડ કરી કડકમા કડક સજા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી જય સરદાર સાથે જણાવવાનું કે પચીસ તારીખે જે ઉજ્જૈનના એમપી મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં જે ઘટના બની છે જે સરદાર પટેલની પ્રતિમાને જે લોકોએ પાડીને એને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે અને સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો છે એને એસપીજી ટીમ વતી આ યોગ્ય કૃત્ય ચલાવવામાં નહીં આવે અને એની કોઈકમાં કોઈ કડક સજા થાય એવી અમે એમપીના ના મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ આજ રોજ અમે એસપીજીની ડભોઈ તાલુકાની ટીમ મંડળા પારિકા કરમાલ લિંગસ્થળી કાયવરહનના સૌ આગેવાનો પટેલો ઘણી મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને એનો વિરોધ કર્યો છે અને સરદાર પટેલ જે એવું નહીં કે પટેલો જ પૂરા દેશના અને એક લોખંડી પુરુષ તરીકે આપણા દેશને ઘણું બધું યોગદાન આપીને ગયા છે એ વસ્તુ સેપન ચાલી લેવામાં નહીં આવે એની કોઈક ને કોઈ કડક સજા થાય એવી અમારી એસપીજી ટીમ હતી એક રજૂઆત છે અને એને કડકમાં કડક રીતે તમે યોગ્ય પગલાં લો એવું અમે માનીએ છીએ